હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. અને લ્યો તમે આ બધે ખાલી ફૂટ જોઈ લ્યો તમે. જો અહીંથી પેલો ફાલ વાઢી લીધેલો છે, જો અહીંથી. અને આ અત્યારે આ બધી તમને દેખાય, આ બધી નવી ફૂટની છે તુવેર. જોઈ લ્યો આખો આ તુવેરનો ઘેરો આપણે. આ બધી રહી સાવજ તુવેર છે આ. જોઈ લ્યો આમાં સીંઘું થઈ ગઈ છે. આ બધી રહી, આ બધી નવી ફૂટની છે તુવેર.